નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે દેશભરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે, ત્યારે ભાવનગરના બગદાણા ગામ ખાતે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો પહોંચી રહ્યા છે. આજે ગુરુ પૂર્ણિમાના વિશેષ દિવસે ગુરુની પૂજા કરવાનો અવસર છે. બગદાણા બજરંગ દાસ બાપાના આશ્રમ ખાતે આજે 2 લાખ જેટલા ભક્તજનો દર્શન કરવા માટે પહોંચશે. બજરંગદાસ બાપાની તપોભૂમિ બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમાને લઈ ગઈકાલ રાત્રિથી જ હજારોની સંખ્યામાં ભક્તજનો દૂર દૂરથી પહોંચી રહ્યા હતા. બગદાણા ધામ ભક્તોના ઘોડાપુરથી ભરાઈ ગયું છે. બાપાના ચરણોમાં શીશ નમાવી શિષ્ય આજે ધન્ય થશે. ગુરુ આશ્રમ બગદાણા ખાતે વહેલી સવારે મંગળા આરતી, ધ્વજા પૂજન, ગુરુ મહિમા પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે.
બાપા સીતારામ. દેવાંગ સાગર. આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે દરેક ગુરુભાઈઓના બાપા સીતારામ. સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાની હર વર્ષની પરંપરા મુજબ આપણે સર્વે બધાએ ભાવિક ભક્તો ગુરુ વંદના કરવા માટે બગદાણા ખાતે ઉપસ્થિત રહીએ છીએ. આજે પણ ખૂબ મોટી સંખ્યાની અંદર કાલ રાતથી જ ગુરુભાઈઓનો માનવ પ્રવાહ બગદાણા ખાતે અવિરત ચાલુ છે અને અત્યારે હાલની અંદર ગુરુ પૂનમની ઉજવણીના ભાગરૂપે સવારમાં 5 વાગે મંગળા આરતી થઈ, ધજાપૂજન થયું, અત્યારે ગુરુપૂજન ચાલુ છે. ગુરુપૂજન બાદ રાજભોગ આરતી, બાપાશ્રીની માફી માંગી અને આજે આપણે વહેલા વ્યવસ્થાના ભાગરૂપે 9:30 વાગે મહા રાજભોગ આરતી કરી અને હરિહરનો સાથ પડશે. આજે ગુરુ પૂનમ નિમિત્તે લગભગ 2 થી 2.5 લાખ માણસોની પ્રસાદ ગ્રહણ કરશે એવી વ્યવસ્થા અત્યારે કમ્પ્લીટ કરી છે.
કેટલા સ્વયંસેવકો જોતરાયા છે સેવામાં?
અત્યારે 5000 સ્વયંસેવકો વ્યવસ્થામાં જોડાયેલા છે ને 5000 સ્વયંસેવકો સ્ટેન્ડ બાય છે. સદગુરુદેવ બજરંગદાસ બાપાનું આશ્રમની આ વિશેષતા છે કે અમારે બગદાણા આશ્રમની અંદર સ્વયંસેવકોની ગુરુ મહારાજે એવડી અને અમારા પૂજ્ય મંજીદાદાએ જે 50 વર્ષથી ચાલી આવતી પરંપરાને એની એવડી મોટી ટીમ બનાવી છે કે કોઈ પણ જગ્યાએ માનવ શક્તિની જ્યારે જરૂર પડે ત્યારે અમારા સદગુરુદેવ બજરંગદાસ બાપાની અમારી બગદાણાની બટાલિયન હાજર હોય છે. અહીંયા પણ એ જ રીતે સંપૂર્ણ વ્યવસ્થામાં પાર્કિંગ વ્યવસ્થા છે, ચા વ્યવસ્થા છે, રસોડા વ્યવસ્થા છે. આ બધી જગ્યાએ અમારા સ્વયંસેવકો અત્યારે હાજર છે.
મારું નામ સાહિલ જુનારા, અમદાવાદ, ગામ જાણું. ખૂબ આનંદ થયો આજે બગદાણા 2025ના ગુરુ પૂનમ બાપાના દર્શન. બહુ ભક્તોની ભીડ છે તોય પણ ખૂબ આનંદ થયો અને દર્શન સારા થયા. ગુરુ પૂર્ણિમા છે આજ, ખૂબ આનંદ થયો, બધા દુઃખ દૂર થઈ ગયા. આજે પેલું મસ્ત પેલું એ લાગે છે સારું, આનંદ મજામાં બધું કમ્પ્લીટ સારો.
બોલો, મારું નામ શૈલેષભાઈ પ્રજાપતિ. હું પાટણથી આવું છું. દર 20 વર્ષથી પાલીતાણા આવું છું, પણ અહીંયા દર પૂનમે અષાઢ સુદમાં અહીંયા આવું દર્શન કરવા. ત્યાંથી આમ સારું રહે છે, ઘર બહાર ધંધા બધામાં સારું રહે. ગુરુ પૂર્ણિમા દર્શન આવ્યો છું. સરસ, વર્ષમાં સારું રહે બધું એમ. સરસ સરસ, સારા છે, બરાબર.